નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શ્રીનગરમાં અબજોના વિકાસ પ્રોજેક્ટનું કર્યું અનાવરણ. કહ્યું, કોંગ્રેસે રાજકીય લાભ ખાટવા કલમ ત્રણસો સિત્તેરનો કર્યો દુરુપયોગ. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં પ્રવેશ. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો દ્વારા સ્વાગત, સંબોધી જનસભા. રાજકોટ, દ્વારકા સહિત રાજ્યભરમાં મનાવાયો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. વિવિધ કાર્યક્રમો દ્વારા મહિલાઓનું થયું સન્માન. ઉમેદવાર જાહેર થયા બાદ પોરબંદરમાં મનસુખ માંડવિયા શરૂ કરશે ઝંઝાવાતી પ્રચાર. દેવાધિદેવને મહાશિવરાત્રિના મહાપર્વ પર નમન કરીને કરશે પ્રચારના શ્રી ગણેશ. ધર્મશાળા ટેસ્ટમાં ઇંગ્લેન્ડના બસો અઢાર રનના જવાબમાં ભારતે એકસો પાંત્રીસ રનમાં ગુમાવી એક વિકેટ. અને હવે સમાચાર જોઈએ વિગતવાર. પોરબંદર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ શિવરાત્રિએ મહાદેવના દર્શન કર્યા બાદ પોતાના મત વિસ્તારમાં પ્રચારનો શુભારંભ કરશે. મહાશિવરાત્રિએ સુપ્રસિદ્ધ સોમનાથ દાદાના દર્શન કરી ત્યારબાદ સવારે અગિયાર કલાકે પોરબંદર એરપોર્ટ પર તેમનું આગમન થશે. પોરબંદરમાં બસોથી વધુ કાર્યકર્તાઓ સાથે તેઓ રેલી યોજશે. ગાંધીજીની જન્મભૂમિ દર્શન અને સુદામાજીના દર્શન કરી કાર્યકરોને મળશે. ત્યારે લોકસભા મત વિસ્તારમાં પૂરજોશમાં પ્રચાર દોર શરૂ કરશે અને હાલમાં સોશિયલ મીડિયામાં મનસુખ માંડવિયાના પોસ્ટરો સાથે અબકી બાર ચારસોને પારના પોસ્ટરો પણ વાયરલ થઈ ચૂક્યા છે. દરેક માણસનું સપનું હોય છે કે તેનું પોતાનું ઘર હોય. આ સપનું સાકાર થઈ રહ્યું છે પ્રધાનમંત્રી આવાસ યોજના થકી. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
રમીલાબેન પહેલા ભુજના રેલવે સ્ટેશન પાસેના વિસ્તારમાં ભાડે રહેતા હતા, પરંતુ તેમને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સરકાર તરફથી સહાય મળી હતી, જેના કારણે આજે તેઓ પોતાના માલિકીના ઘરમાં રહે છે.
तो हमें किराया किराए के मकान में जो किराया देना पड़ता था मैं पहले पहली तारीख को, और वहाँ परेशानी रहती थी कि मकान मालिक कब मकान खाली करवाए और बच्चों की पढ़ाई भी कैसे हो। अगर मकान बदली करते रहे तो बच्चों की पढ़ाई भी असर हो रहा था। सो अब हमें प्रधानमंत्री नरेंद्र मोदी जी का जो आभार मानते हैं कि उन्होंने हमें ये सहाय दी तो हम अपना खुद का मकान, सपनों का मकान बना पाए।
પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ અને શહેરી વિસ્તારોમાં રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખની આર્થિક સહાય આપવામાં આવે છે. જેમની વાર્ષિક આવક રૂપિયા ત્રણ લાખથી ઓછી છે તેમને આ યોજનાનો લાભ મળે છે અને સહાયની રકમ આ યોજનાના લાભાર્થીઓને બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવે છે અને માત્ર ત્રણ મહિનાની અંદર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે.
प्रधानमंत्री आवास योजना में भुज नगर पालिका के थ्रू हमने अप्लाई किया था और हमें साढ़े तीन लाख रुपए की सहाय मिली है, जो हमें वापस नहीं करनी है।
છેલ્લા છ વર્ષમાં કચ્છ જિલ્લામાં પીએમ આવાસ યોજના હેઠળ કુલ સાત હજાર સાતસો ત્રીસ જેટલી અરજીઓ મંજૂર કરવામાં આવી છે. તેમજ આ યોજના હેઠળના છ હજાર બસો પંચોતેર મકાનોનું બાંધકામ પૂર્ણ થઈ ચૂક્યું છે, જેના કારણે કચ્છ જિલ્લામાં રમીલાબેન અને નરેન્દ્રભાઈ જેવા અનેક લાભાર્થીઓનું ઘરના ઘરનું સપનું સાકાર થયું છે. Bureau report, Praveg T V.
Rahul ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાએ ઝાલોદ ખાતે રાજ્યમાં પ્રવેશ કર્યો હતો, ત્યારે ભારત જોડો યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે રાહુલ ગાંધીએ ઝાલોદમાં પ્રવેશ કર્યો હતો. સાથોસાથ તેમણે સભાને સંબોધી હતી. તેમણે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણા રંગાણીના અધ્યક્ષસ્થાને ગાર્ડી વિદ્યાપીઠ આણંદ પર ખાતે રાજકોટ જિલ્લા ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર નીલાંબરી દેવીએ એમ્પાવરિંગ વુમન અને સ્મોક ફ્રી હેલ્ધી ફ્યુચર એ વિષય પર પોતાનું વક્તવ્ય આપ્યું. મેડિકલ ઓફિસર ડોક્ટર ખ્યાન વસાવડાએ તમાકુથી થતા શારીરિક નુકસાન અને તેની જાગૃતિ અંગે વિદ્વતાસભર સંબોધન કર્યું હતું. સમગ્ર દેશની સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ પર નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યમાં આ કાર્યક્રમ અંતર્ગત તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક લાખ ત્રીસ હજારથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય વિતરણ કરવામાં આવી છે. જ્યારે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ ખાતે યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લાના સ્વસહાય જૂથોને revolving fund, cash credit, community investment fund, startup fund, P G fund માટે સહાયનું મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. રાજ્યના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું હતું. ભાણવડ તાલુકાના બતડિયા નેસ્ટ ખાતે નલ સે જલ યોજના અંતર્ગત રૂપિયા ચાર પોઈન્ટ ચાળીસ કરોડના ખર્ચે નિર્માણ પામનાર વિવિધ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ તકે કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે છેવાડાના વિસ્તારો સુધી નાગરિકોને પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે સરકાર કટિબદ્ધ છે. ભાણવડના બતડિયા નેસ્ટ ખાતે અંદાજિત રૂપિયા ચાર પોઈન્ટ ચાળીસ કરોડના ખર્ચે નલ સે જલ યોજનાના વિવિધ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેના થકી ભાણવડ શહેર તેમજ આજુબાજુના વિસ્તારમાં પીવાના પાણીની ઉપલબ્ધતામાં વધારો થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે શ્રીનગરમાં રૂપિયા છ હજાર ચારસો કરોડથી વધુના વિકાસ પ્રોજેક્ટનું અનાવરણ કર્યું. ઓગસ્ટ બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ પીએમ મોદીની કાશ્મીર ખીણની આ પ્રથમ મુલાકાત છે. વડાપ્રધાન મોદીએ સ્વદેશ દર્શન અને પ્રસાદ યોજનાઓ હેઠળ રૂપિયા ચૌદસો કરોડથી વધુના મૂલ્યની રાષ્ટ્રવ્યાપી પ્રવાસન ક્ષેત્રના પ્રોજેક્ટને લોન્ચ કર્યા હતા. તો પીએમ મોદીએ ગુરુવારે શ્રીનગરમાં એક રેલી દરમિયાન કહ્યું કે કોંગ્રેસે રાજકીય લાભ લેવા માટે કલમ ત્રણસો સિત્તેર પર જમ્મુ અને કાશ્મીરના લોકોને ગેરમાર્ગે દોર્યા હતા.
बंदिशों से ये आजादी आर्टिकल तीन सौ सत्तर हटने के बाद आई है। दशकों तक सियासी फायदे के लिए कांग्रेस और उसके साथियों ने तीन सौ सत्तर के नाम पर जम्मू कश्मीर के लोगों को गुमराह किया, देश को गुमराह किया। तीन सौ सत्तर से फायदा जम्मू कश्मीर को था या कुछ राजनीतिक परिवार वही इसका लाभ उठा रहे थे। जम्मू कश्मीर की अवाम ये सच्चाई जान चुकी है कि उनको गुमराह किया गया था। कुछ परिवारों के फायदे के लिए जम्मू कश्मीर को जंजीरों में जकड़ दिया गया था।
આસામના મુખ્યપ્રધાન હેમંત બિસ્વા શર્માએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની મુલાકાતે શુક્રવારે સાંજે ચાર વાગે આસામના તેજપુર પહોંચશે. મીડિયાને સંબોધતા શર્માએ જણાવ્યું કે વડાપ્રધાન સવારે ચાર વાગે તેજપુર એરપોર્ટ પર ઉતરશે અને તે પછી સીધા જ કાઝીરંગાના કોહોરા જશે અને ત્યાં વડાપ્રધાન રાત વિતાવશે. ત્યારે સાંજ માટે અન્ય કોઈ કાર્યક્રમ નિર્ધારિત કરવામાં નથી આવ્યો. વડાપ્રધાન નવ માર્ચે સવારે પાંત્રીસ કલાકે કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લેવાના છે. ત્યારબાદ વડાપ્રધાન અરુણાચલ પ્રદેશ જવા રવાના થશે. પીએમ મોદી અરુણાચલ પ્રદેશમાં બે જનસભાને સંબોધશે. શર્માએ જણાવ્યું કે તેઓ મોટર રાઇડ પર મેલિંગ મેટલી જશે અને ત્યાં વિવિધ પ્રોજેક્ટ્સનું પણ ઉદ્ઘાટન કરશે.
પીએમ મોદી દસ માર્ચે દેશભરના સોળ એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન પ્રધાન જ્યોતિરાદિત્ય સિંધિયાએ ગુરુવારે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશભરના સોળ એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. ગ્વાલિયરમાં તેમણે કહ્યું કે પંચોતેર વર્ષમાં પહેલીવાર સોળ એરપોર્ટનું ઉદ્ઘાટન થશે અને દસ માર્ચે પીએમ મોદીના નેતૃત્વમાં શિલાન્યાસ કરવામાં આવશે. આ કાર્યક્રમ દસ માર્ચે સવારે દસ વાગે શરૂ થશે અને પીએમ મોદી વર્ચ્યુઅલ રીતે ઉત્તર પ્રદેશમાં જોડાશે. આ કાર્યક્રમમાં કે જ્યાં તેઓ રાજ્યના છ એરપોર્ટને સમર્પિત કરશે અને એકનો શિલાન્યાસ કરશે. સિંધિયાએ કહ્યું કે વિશ્વનું બીજું સૌથી મોટું એરપોર્ટ દિલ્હીના લોકોને સમર્પિત કરવામાં આવશે. વડાપ્રધાન રૂપિયા સોળ હજારથી રૂપિયા અઢાર હજાર કરોડના ખર્ચે નિર્માણ પામેલા કુલ સોળ એરપોર્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે.
पहली बार पचहत्तर वर्षों में प्रधानमंत्री जी के दूरदर्शी और कुशल नेतृत्व में देश के अंदर एक नहीं, दो नहीं, पांच नहीं, दस नहीं, लेकिन सोलह विमानतलों का उद्घाटन एवं शिलान्यास साथ में किया जा रहा है। दस तारीख को सुबह नौ साढ़े नौ बजे से कार्यक्रम प्रारंभ होगा। प्रधानमंत्री जी वर्चुअली जुड़ेंगे उत्तर प्रदेश से। उत्तर प्रदेश में अकेले सात विमानतलों का कार्यक्रम है, छह विमानतलों का लोकार्पण है। विश्व का द्वितीय सबसे बड़ा विमानतल का लोकार्पण दिल्ली में होने जा रहा है। तो सोलह विमानतल कुल मिलाकर सोलह से अठारह हजार करोड़ रुपए की शिलान्यास एवं लोकार्पण प्रधानमंत्री जी के कर कमलों से होने जा रहा है।
કોલકાતા હાઈકોર્ટના પૂર્વ જજ અભિજીત ગંગોપાધ્યાય ભાજપમાં જોડાયા. કોલકાતા હાઈકોર્ટના જજ તરીકે રાજીનામું આપ્યાના બે દિવસ બાદ અભિજીત ગંગોપાધ્યાય ગુરુવારે ભાજપમાં જોડાયા છે. હાઈકોર્ટના જજ તરીકે રાજીનામું આપ્યાના કલાકો બાદ ગંગોપાધ્યાયે મંગળવારે જાહેરાત કરી હતી કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. તો ભાજપમાં જોડાયા બાદ ગંગોપાધ્યાયે કહ્યું કે આજે મેં એક નવા ક્ષેત્રમાં પગ મૂક્યો છે. હું ભાજપમાં જોડાઈને ખુશ છું અને પાર્ટીના સૈનિક તરીકે કામ કરીશ. અમારો ઉદ્દેશ રાજ્યમાંથી ભ્રષ્ટ ટીએમસી શાસનને હટાવવાનો છે.
বাংলার প্রয়োজনে এবং একজন বাঙালি হিসেবে আমি অত্যন্ত কষ্ট পাই যখন দেখি যে বাংলা ক্রমাগত পিছিয়ে পড়ছে আর পিছিয়ে পড়ছে।
তাই আমি সর্বভারতীয় দলে যোগ দিয়েছি, যেখান থেকে এই দুর্নীতিগ্রস্ত দল এবং দুর্নীতিগ্রস্ত সরকার এদের বিরুদ্ধে একটা ভয়ঙ্কর লড়াই শুরু করা যায় এবং একটা সিরিয়াস লড়াই শুরু করা যায়।
ખેડૂત આંદોલનને પગલે દિલ્હીમાં કડક સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે ખેડૂત નેતા સરવણસિંહ પેંઢેરે ગુરુવારે જણાવ્યું કે પોલીસે લગભગ એકસો સુડતાલીસ લોકોની અટકાયત કરી છે, કારણ કે આ ખેડૂતો દિલ્હી તરફ આવી રહ્યા હતા. ખેડૂત નેતાઓ સરવણસિંહ પંઢેર અને જગજીતસિંહ દલ્લેવાલે છ માર્ચે વિરોધ પ્રદર્શન માટે દિલ્હી પહોંચવાનો કોલ આપ્યો હતો. હવે દસ માર્ચે દેશવ્યાપી ચાર કલાક રેલ રોકોનું એલાન પણ આપવામાં આવ્યું છે.
सरकार किसी भी तरह जो उन्होंने बहाना ट्रैक्टर ट्रॉली के बारे में बना रखा है, असल वजह ये नहीं है। असल वजह यह है कि देश की राजधानी में किसान मजदूर को आंदोलन करने की इजाजत मोदी सरकार नहीं देगी। हमारी बात यह कल सच हो गई। लगभग अभी तक एक सौ सैंतालीस किसानों की डिटेन करने की खबरें हैं। अभी शाम तक सारी खबरें आ जाएंगी, उनको छोड़ा गया नहीं छोड़ा गया क्या। दूसरा, हरियाणा से सॉरी राजस्थान से हजारों किसान आने थे। एक एक दिन पहले रात को मेरे ख्याल सौ से अधिक लीडर पकड़े गए। बिहार से जत्था चला, उनका भी लेट पहुंचना और भी जत्थे चलने की खबर थी, उनसे संपर्क नहीं हो सका, तो उनके बारे में आज शाम तक डिटेल आ जाएगी। जो दूर दराडे के राज्यों के चले होंगे वो आज कल परसों तक सारी तस्वीर हमारे सामने आ जाएगी।
મની લોન્ડરિંગની તપાસના ભાગરૂપે ઈડીએ કાનપુરમાં સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય ઇરફાન સોલંકી અને તેમના પરિવારના કેટલાક સભ્યો સાથે જોડાયેલા પરિસરમાં દરોડા પાડ્યા હતા. Prevention of Money Laundering Act હેઠળ સીસામાઉના ચાર વખતના ધારાસભ્ય ઇરફાન સોલંકી અને અન્ય લોકોના જેલવાસ દરમિયાન આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. ત્યારે ધારાસભ્ય અને તેના ભાઈ રિઝવાને મહિલાની હેરાનગતિ અને પ્લોટ હડપવાના કેસમાં પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. શેર માર્કેટમાં આજે વધઘટનો માહોલ સર્જાયો હતો. સવારે માર્કેટ સામાન્ય ઘટાડા સાથે ખુલ્યું હતું, પરંતુ ત્યારબાદ વધારો જોવા મળ્યો હતો. જોકે વધારો લાંબા ગાળાનો રહ્યો ન હતો. IT, auto અને ખાનગી બેંકોના શેરોમાં પીછેહટના પગલે આ વધારો ટૂંકા ગાળાનો સાબિત થયો હતો. ભારે વેચવાલીના પગલે શેર માર્કેટમાં તેજીની ચાલ ધીમી પડી ગઈ હતી. ગઈકાલના ઓલ ટાઈમ હાઈની સ્થિતિને માર્કેટે જાળવી શક્યું ન હતું. જો કે નફો રડી લેવાના અભિગમના પગલે માર્કેટમાં ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો. માર્કેટનું ક્લોઝિંગ સામાન્ય વધારા સાથે થયું હતું. અમદાવાદના દેત્રોજ તાલુકામાં આજરોજ ઉનો મિન્ડા ગ્રુપના સીએસઆર સંચાલિત સમર્થ જ્યોતિ સેન્ટર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. સમર્થ જ્યોતિ સેન્ટર તથા ગામના મહિલાઓ માટે એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં રમતગમત અને ગરબાનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં દેત્રોજ તાલુકાના તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર કાદંબરીબેન ત્રિવેદી તથા દેત્રોજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ હેતલબેન, કાજલબેન, રમીલાબેન અને સમર્થ જ્યોતિ સેન્ટરના હેડ યોગિતાબેન, મીંડા રોકા પ્લાન્ટના પ્લાન્ટ હેડ બાબુલાલ બિશ્નોઈ તથા ગામના અન્ય વડીલ મહિલાઓએ હાજર રહી અને ઊંડો ઉનો જે મીંડા ગ્રુપ છે તેની પ્રશંસા કરી. સાથે સાથે ગામની મહિલાઓ સાથે પોતાના અનુભવોની વાત પણ કરી. મહિલા જાગૃતિ અને સશક્તિકરણ વિશે ચર્ચા પણ કરી. તો પોલીસ અધિકારીઓ દ્વારા મહિલાઓને સાયબર ક્રાઇમ, ઘરેલું હિંસા અને બચાવ વિશેની માહિતી આપવામાં આવી હતી. આ ઉપરાંત પોલીસ હેલ્પલાઇન નંબર સો, એકસો બાર અને ઓગણીસ ત્રીસ વિશે જાગૃતતા પણ આપવામાં આવી તથા તાલુકા ડેવલપમેન્ટ અધિકારી દ્વારા સ્વચ્છતા અભિયાનની મહત્તા સમજાવીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. સરકાર દ્વારા આપવામાં આવતી વિવિધ સેવાઓ તથા સબસિડી વિશેની માહિતી પણ આપવામાં આવી હતી. આજના આધુનિક યુગમાં અનેક મહિલાઓએ પુરુષોના આધિપત્ય ધરાવતા વ્યવસાયોમાં પણ ઝંપલાવ્યું છે અને આવી મહિલાઓએ સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ત્યારે સુરતમાં રિક્ષા ચલાવતી બે સાહસિક મહિલાઓ કે જેમણે પતિ સાથે ખભે ખભો મિલાવીને આત્મનિર્ભરતાનું શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
આ મહિલા પરિવારને બે ટાઈમનું ભોજન મળી રહે તે માટે રિક્ષા ચલાવે છે. વાત છે સુરતની બબીતા ગુપ્તાની. ગ્રેજ્યુએશનનો અભ્યાસ કર્યો હોવા છતાં મહિલાએ રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. બબીતા હાલ અગિયાર મહિનાના બાળકને પેટે બાંધી રિક્ષા ચલાવે છે. સવારે નવથી સાંજે છ વાગ્યા સુધી રિક્ષા ચલાવતી બબીતા ગુપ્તા આખો દિવસ બાળકને પોતાની સાથે જ રાખે છે અને બાળકની દિવસભર સારસંભાળ સાથે રિક્ષા પણ ચલાવે છે. બે દીકરીઓની માતા બબીતા છેલ્લા આઠ વર્ષથી રિક્ષા ચલાવી પરિવારની જવાબદારી નિભાવી રહી છે.
कि एक औरत दोनों काम कर सकती है, लेकिन यहाँ पे हमारे लिए ना यहाँ की सपोर्ट बहुत होती है। हमारी रिक्शा में आज कोई भी मर्द आता है तो बिंदास अपने बीवी को, अपने बहन को बैठा के चला जाता है कि दीदी सही सलामत घर तक छोड़ देगी। भले मेरे पास बच्चा है, लेकिन कोई भी डरते नहीं है कि बहन कैसा रिक्शा चलाएगी। यहाँ से मतलब उधना से लेके अपना बोलिए तो सूरत में सूरत में कहीं पे भी अगर उसकी बीवी को जाना है, बहन को भेजना है, तो बिंदास वो भेज के चले जाते हैं। बोलते हैं दीदी दस ज़्यादा लो, लेकिन मेरी बहन को सही सलामत आप ही घर पे छोड़ोगे।
સ્ત્રી સશક્તિકરણનું બીજું ઉત્તમ ઉદાહરણ છે મીનાક્ષીબેન પટેલ. રાત્રિ દરમિયાન જ્યાં મહિલાઓ એકલી બહાર નીકળતા ખચકાટ અનુભવે છે, ત્યાં મીનાક્ષીબેન સુરતમાં આખી રાત રિક્ષા ચલાવે છે. રાતના દસથી સવારે પાંચ વાગ્યા સુધી મીનાક્ષીબેન સવારી લેતા હોય છે. પતિના મૃત્યુ બાદ ચૌદ વર્ષથી એકલા રહેતા મીનાક્ષીબેને પગભર થવાના વિચાર સાથે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવી રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. આ મહિલા રાતના એકલી મુસાફરી કરનાર મહિલા અને બાળકોને સુરક્ષિત રીતે ઘરે પહોંચાડવાનું ઉમદા કાર્ય કરે છે.
તો મારા ઘરની બાજુમાં બેંક ઓફ બરોડા છે, તો કોર્પોરેશનવાળા ત્યાં કાયમ લોન માટે આવતા હતા. મને કાયમ આ કામ કરતા જોઈને તો એ લોકોએ મને પૂછ્યું કે તમે આટલી મહેનત કરો છો તો તમે આ ડ્રાઇવિંગમાં અજમા? તો મેં કહ્યું રિક્ષાનો ધંધો મેં કર્યો નથી અને આ પુરુષનો ધંધો મને શરમ લાગે. કે તમને ડ્રાઇવિંગ આવડે છે? મેં કહું હા, મને બધા ડ્રાઇવિંગ આવડે છે, પણ આ રિક્ષાનો ધંધો કર્યો નથી એટલે બધા રિક્ષાવાળાની વચ્ચે કેવું લાગે પેસેન્જરને પૂછવા, એટલે શરમ જેવું હતું પેલું થોડુંક. તો પણ એ લોકોએ અમે તમને સપોર્ટ કરીએ ને, બીજી બી લેડીસો છે એમ કીધું. પછી મેં કહ્યું ઠીક છે. તો પછી મેં આ રિક્ષા હાયર કરી.
શહેરના રસ્તા પર રિક્ષા દોડે એટલે સૌથી પહેલાં તો પુરુષ ડ્રાઈવર જ દેખાય તેવી દ્રઢ માન્યતા છે, પરંતુ સુરત મ્યુનિસિપલની પિંક રિક્ષા પ્રોજેક્ટમાં હવે મહિલાઓ પણ રિક્ષા ચલાવતી થઈ ગઈ છે. મીનાક્ષીબેન તેમજ બબીતા જેવી અનેક મહિલાઓ રિક્ષા ચલાવી આત્મનિર્ભર બની રહી છે. આવી સ્વનિર્ભર મહિલાઓ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે અન્ય સ્ત્રીઓ માટે ઉદાહરણરૂપ છે. Praveg news, Surat.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો પ્રવેગ ટીવી. નમસ્કાર.